સાથે સાથે સૌ હરિભક્તો અને સંતોના અંતરમાં પણ અક્ષર પુરુષોત્તમના ડંકા એ ગુંજ્યા કરે અને એના આનંદ સાથે સૌ નિષ્ઠા પ્રવર્તનની એવી સેવા કરે કે આખી જન્મો જન્મ અક્ષર પુરુષોત્તમ ડંકા એ વાગ્યા જ કરે. સ્વામી, આપ ડંકો એ મારો. જે યોગીજી મહારાજે, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે પીરસ્યું છે એ વિવિધ ઉપહાર સ્વામી આમાં પૂરણપોળી છે, લાડુ છે, શ્રીખંડ છે, રસ છે, જે સ્વામી આપને યોગી બાપાએ જમાડ્યા છે એ બધી વસ્તુ સ્વામી આ બધાએ અહીંયા મૂક્યું છે.
ટ્રસ્ટી મંડળે, કાર્યકરે તો સ્વામી આપનું સ્વાગત કર્યું, પણ એની સરકાર પણ સ્વામી આપનું સ્વાગત કરવા માટે એ થનગની રહી છે.
Australia, we have traditionally